ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel Vraj Cook. કેમ છો ફ્રેન્ડ્સ? તો આજે આપણે ચીઝ પનીર મસાલા મરચાં બનાવીશું. એકદમ સરસ ટેસ્ટી, વરસાદમાં ખૂબ જ ખાવાની મજા આવે અને એકદમ ક્રિપ્સી. નાના બાળકો પણ હોશે હોશે ખાશે અને મોટાને કોઈને તીખું પણ જરાય નહીં લાગે, એટલા સરસ ટેસ્ટી બનશે ફ્રેન્ડ્સ. તો અને તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચલો આજની રેસીપી સ્ટાર્ટ કરીએ. અને આમાં વસ્તુ જ એવી એડ કરેલી છે ફ્રેન્ડ્સ કે બાળકોને તો ખૂબ એટલે ખૂબ જ ભાવશે. તો ચલો આજની રેસીપી સ્ટાર્ટ કરીએ ફ્રેન્ડ્સ. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચલો આજની રેસીપી સ્ટાર્ટ કરીએ. મારો એક્સપિરિયન્સ લઈ કે તમને મરચાં કેવા લાગ્યા?
Excellent, super.
હા, તો આપણા પનીર ચીઝ મસાલા છે, મરચાં બહુ સરસ લાગ્યા અને એકદમ એ લુખા ખાય છે, નકર તમે ટમેટો સોસ હારે ખાઈ શકો છો, પણ આ લુખા ખાય છે. તો આવા બન્યા છે, તો જરૂરથી તમે લોકો પણ બનાવજો. તો ફ્રેન્ડ્સ, મિર્ચી પકોડા બનાવવા માટે આપણે અહીંયા મરચાં આ રીતના મોટી સાઇઝના લેવાના છે અને જે મોળા લેવાના છે, સ્પાઇસી નથી લેવાના. આ રીતના મોટી સાઇઝના, કારણ કે આપણે એમાં મસાલો ફિલ કરવાનો છે એટલા માટે. તો હવે આપણે વચ્ચેથી આપણે એવી રીતના કટ લગાવી દઈશું. અને વચ્ચે જે નસનો ભાગ અને બીનો ભાગ છે એને આપણે રિમૂવ કરી નાખવાનો છે. આ સ્પાઇસી તો નથી હોતા, પરંતુ જે આપણે મસાલો ફિલ કરવાનો છે એટલે આસાનીથી મસાલો છે એકદમ સરસ રીતે ફિલ થઈ જાય એટલા માટે. તો આવી રીતે આપણે એનો બીનો ભાગ અને નસનો ભાગ કાઢી લેશું. બધા મરચાંને મેં બીજ અને નસ કાઢી લીધી છે, હવે સાઈડમાં રાખી દઈશું. મેં 2 કપ ચણાનો લોટ લઈ લીધો છે, એમાં આપણે ટેસ્ટ પ્રમાણે નિમક એડ કરી દઈશું. અને પર્યાપ્ત પાણી, જેટલું પાણી જોઈએ એટલું પાણી બાંધીને, પાણી એડ કરીને આપણે લોટ બાંધી લઈશું. એકદમ ઢીલો પણ નહીં અને એકદમ કઠણ પણ નહીં, એ રીતની આપણે થિકનેસ રાખશું. આ રીતની એની થિકનેસ રાખીશું. આપણે એક બાઉલ લઈ લઈશું, તો એમાં હું મોઝરેલા ચીઝ એડ કરું છું. નાના 2 બાફેલા બટેટા એને છીણીને લઈ લીધા છે. અહીંયા હું 100 ગ્રામ પનીર લઉં છું, એને પણ ખમણીને લઈ લઈશું.
અને એક નાની ક્યુબ ચીઝ લઉં છું, એને પણ ખમણી લેશું. આપણે એડ કરશું ચીલી ફ્લેક્સ, જે 2 ચમચી જેટલા, અને ઓરેગાનો, ટેસ્ટ પ્રમાણે નિમક, ચાટ મસાલો જે 2 ચમચી, આમચૂર પાવડર, જે મેં અહીંયા નાની 3 ચમચી લીધા છે. અને હવે આપણે બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે મરચાં લઈ લઈશું અને આ રીતના આપણે મેં ફિલ કરી લઈશું. જે રીતના આપણે બટેટાનું જે મરચાં ભરતા હોય છે એ રીતે જ કરવાનું છે. આવી રીતે એકદમ પ્રેસ કરીને આપણે ફિલ કરી લઈશું. અને આ રીતે આપણે રાખતા જશું. બ્રેડ ક્રમ્સ લઈ લઉં છું, જે મેં રેડીમેડ આવે છે એ લીધો છે, અને આપણે એક ગ્લાસમાં લઈ લઈશું કે જેથી આપણને ડીપ કરવાનું સહેલું પડે. તો આ રીતે આપણે મરચાંને એમાં ડીપ કરી દેવાનું. ડીપ કરીને આપણે ડાયરેક્ટ આપણે બ્રેડ ક્રમ્સ જે છે એમાં આપણે કરી દઈશું. ફરતી કોરથી આપણે એકદમ સરસ રીતે કોટ કરી લેવાનું. તો અત્યારે મારે જેટલા તળવાના છે એટલાને હું કોટ કરી લઈશ. પહેલાં આપણે ફૂલ તેલ તળવા તેલની આંચ રાખવાની છે અને આપણે ફ્રાય કરી લેવાનું છે. વધારે એને ફ્રાય નથી કરવાના, ખાલી ગોલ્ડન થાય ત્યાં સુધી જ એને આપણે ફ્રાય કરવાના છે. જો આ રીતના ગોલ્ડન થાય ને ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે. વધારે તમે ફ્રાય કરશો ને ફ્રેન્ડ્સ, તો એનું ચીઝ છે એ નીકળવા લાગશે.
આ રીતના ગોલ્ડન થાય એટલે આપણે એને ઉતારી લેશું. તો આપણા મરચાં રેડી છે એકદમ, અને વરસાદમાં એકદમ ક્રિપ્સી અને બાળકોને બહુ જ ભાવશે, એટલા ટેસ્ટી બનશે કે તમે વાત પૂછોમાં ફ્રેન્ડ્સ. આપણા ક્રિપ્સી મરચાં રેડી થઈ ગયા છે ટમેટો સોસ સાથે અને આપણે એન્જોય કરીશું. ઉપર તમે માયોનીઝ પણ એડ કરી શકો છો. જો મેં ટમેટો સોસ એડ કરેલો છે ત્યાં. તો એકદમ વરસાદમાં ક્રિપ્સી ચીઝ પનીર મસાલા મરચાં ખૂબ જ ટેસ્ટી લાગશે ફ્રેન્ડ્સ, અને તમે એકવાર જરૂરથી બનાવજો. બાળકોને, મોટાને, બધાને ખૂબ જ ભાવશે ફ્રેન્ડ્સ. તો આજની રેસીપી તમને કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહેશું નવા કુકિંગ સાથે, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.